લાકડા કાપવાનું કામ કરતા નાગરિકો એક યુગલને જુએ છે અને પછી સરપંચને આ બાબતે જાણ કરે છે. પછી પોલીસ તપાસ થાય છે, જેમાં જે જાણવા મળ્યું તે ખૂબ જ ચોંકાવનારું છે. ખાસ કરીને દેશની સુરક્ષાને લઈને આ બાબત ચિંતાજનક છે. હા, પાકિસ્તાન સરહદથી આશરે સાહીઠ કિલોમીટર દૂર આવેલા કચ્છના વાગડ પંથકના મુખ્ય મથક રાપર ગામ નજીક રતનપરના સીમાડે આવેલા સાંગવારી માતાજીના મંદિર નજીક ઝડપાયેલું આ યુગલ પાકિસ્તાનથી આવ્યું છે. ભીલ પરિવારના સભ્યો એવા સોળ વર્ષીય આ યુવકનું નામ તોતો ઉર્ફે તારા અને પંદર વર્ષીય યુવતીનું નામ છે મીના ઉર્ફે પૂજા. તપાસમાં જાણવા મળ્યું છે કે આ યુગલ પાકિસ્તાનથી ભાગીને સરહદ ઓળંગીને ભારતમાં પ્રવેશ્યું છે. ગ્રામજનોએ જાણ કર્યા બાદ ખડીર પોલીસે બંનેને પકડીને વધુ તપાસ હાથ ધરી છે. જાણવા મળ્યું છે કે આ યુવક યુવતી પાકિસ્તાનના સિંધ પ્રાંતના થરપારકરમાં આવેલા ઇસ્લામકોટના લસરી ગામના શિવ મંદિર પાસે રહે છે. આ બંને વચ્ચે પ્રેમ સંબંધ હોવાથી તેમનો પરિવાર નારાજ હતો, જેથી કેટલાક દિવસ પહેલા રાત્રિના સમયે બંને યુગલ પગરખા પહેર્યા વગર જ બે લીટર પાણી અને થોડુંક ભોજન લઈને ભાગ્યા હતા. ત્યારબાદ ટાપુ પર રાત વિતાવી અને બીજા દિવસે વરસાદી પાણી પીને પાકિસ્તાન અને ભારતનો આશરે સો કિલોમીટર જેટલો રણ વિસ્તાર પાર કરીને કચ્છના રતનપુર પહોંચ્યું યુગલ. આ યુગલ કઈ રીતે અને ક્યાંથી ભારતમાં પ્રવેશ્યું તેની તપાસ હાથ ધરવામાં આવી છે. પણ હા, આ એક ચિંતાનો વિષય જરૂર છે.